નમસ્કાર મિત્રો, હું મયુર પ્રજાપતિ આપનું ન્યૂ એજ્યુકેશન જર્નીમાં સ્વાગત કરું છું. આજે આપણે પાઠ 5 માહિતીનું નિયમન એના ત્રીજા ભાગનો આજે આપણે અભ્યાસ કરીશું. આજે આપણે તક અને સંભાવનાની સમજ મેળવીશું. તક અને સંભાવના. ઘણી વખત ચોમાસાની ઋતુમાં એવું પણ બને છે કે નિયમિત રીતે તમે રેનકોટ સાથે રાખો છો, પરંતુ જે દિવસે તમે રેનકોટ ભૂલી જાઓ તે જ દિવસે ધોધમાર વરસાદ આવે છે. ઘણી વખત આવું બને છે, ખરું ને? આ જ રીતે નિયમિત સમય પર દોડતી ટ્રેન પકડવા તમે સમયસર રેલવે સ્ટેશન પર પહોંચી જાઓ છો, પરંતુ તે જ દિવસે ટ્રેન મોડી આવે છે. આવું ઘણી વખત બને છે કે જે પરિસ્થિતિને તમે સાનુકૂળ બનાવવામાં પ્રયત્ન કરો છો એ વખતે જ તમારે પ્રતિકૂળતા ઊભી થાય છે. શું તમે આવા બીજા વધુ ઉદાહરણ આપી શકો છો? ઉપરોક્ત બંને ઘટનાઓ કોઈ ચોક્કસ બનશે કે નહીં બને તે એક સમાન હોતું નથી. કોઈકવાર બની શકે છે કે ટ્રેન મોડી પડે અથવા તો ટ્રેન પોતાના નિશ્ચિત સમયે પ્લેટફોર્મ પર આવી પણ જાય છે. આ ઘટનાઓ છે એ એક સમાન હોતી નથી. તમે જ્યારે પ્રતીક્ષા યાદીમાં હોય તેવી ટિકિટ ખરીદો છો ત્યારે ખરેખર તો તમે એક તક ઝડપો છો, એવી આશા સાથે કે તમારી મુસાફરી શરૂ કરવાના સમય પહેલાં તમે તમારી બેઠક ચોક્કસ મેળવી શકશો. પરિણામ મેળવવું. તમે એવું નિહાળ્યું હશે કે કોઈ ક્રિકેટ મેચ શરૂ થતાં પહેલાં બંને ટીમના કપ્તાનો એક સિક્કા વડે ટોસ ઉછાળે છે કે કોણ પ્રથમ બેટિંગ કરશે. જ્યારે સિક્કાને ઉછાળવામાં આવે છે ત્યારે સંભવિત પરિણામો શું હોઈ શકે? અલબત્ત છાપ અથવા કાંટો. હવે તમે કલ્પના કરો કે તમે એક ટીમના કપ્તાન છો અને તમારો મિત્ર એ બીજી ટીમનો કપ્તાન છે. હવે ટોસ ઉછાળો છો અને તમારા મિત્રને તે અંગે બોલવા કહો છો. શું તમે આ અંગેના પરિણામ પર કાબૂ રાખી શકો છો? શું તમારે એચ જોઈતો હોય તો તે મેળવી શકો છો અથવા ટી જોઈતો હોય તો મળે છે? તો ના, આ શક્ય નથી. તો આ પ્રકારના પ્રયોગને યાદચ્છિક પસંદગીના પ્રયોગો તરીકે લેવામાં આવે છે. અહીં છાપ અને કાંટો એ આપણને મળતી બે શક્યતાઓ છે. સમસંભાવી શક્યતાઓ. ધારો કે એક સિક્કો અનેક વખત ઉછાળવામાં આવે છે અને કેટલીક વખત એચ છાપ કે ટી કાંટો મળે છે તે નોંધવામાં આવે છે. હવે નીચેનું પરિણામ પત્રક જુઓ, જેમાં ટોસ ઉછાળવાની સંખ્યા સતત વધતી જાય છે. જેમ કે અહીંયા આપણે 50 વખત ટોસ ઉછાળીએ છીએ તો આપણને એચ મળવાની સંભાવના 27, જ્યારે ટી આપણને 23 વખત મળે છે. 60 વખત સિક્કો ઉછાળીએ તો આપણને એચ મળવાની સંભાવના 28 વખત, જ્યારે ટી મળવાની સંભાવના 32 વખત મળે છે. એટલે કે જેમ જેમ આપણે સિક્કો ઉછાળવાની સંભાવના વધારીએ છીએ તેમ તેમ એચ અને ટી મળવાની સંખ્યા વધુને વધુ એકબીજાની નજીક આવતી જાય છે. આ જ ઘટના પાસો ઉછાળવામાં પણ બને છે. જેમ પાસો ઉછાળવાની સંખ્યા વધતી જાય છે તેમ 1થી 6 ક્રમાંક મળવાની સંખ્યા લગભગ એકબીજાને સમાન હોય છે. આવા કિસ્સાઓમાં આપણે કહી શકીએ છીએ કે પ્રયોગ દરમિયાન જુદા જુદા પરિણામો મળવાની તકો સમસંભાવી હોય છે. આનો મતલબ એ થયો કે પ્રયોગ દરમિયાન દરેક ઘટના બનવાની શક્યતા એક સમાન હોય છે. તક અને સંભાવના વચ્ચે સંબંધ. એક સિક્કો ઉછાળો, માત્ર બે શક્યતાઓ મળે છે, એચ છાપ અને ટી કાંટો. બંને પરિણામ મળવાની શક્યતા સમસંભાવી છે. જેમ કે એચ મળવાની સંભાવના બે શક્યતાઓ પૈકીની એક શક્યતા છે, તો આપણે લખી શકીએ એચ મળવાની સંભાવના 1/2 મળશે. એ જ પ્રમાણે ટી મળવાની સંભાવના એ પણ આપણને 1/2 મળે છે. હવે જો પાસો એક વખત ઉછાળવામાં આવે છે તો શું શક્યતા હોઈ શકે? આપણને ખ્યાલ છે પાસા પર આપણને કુલ 1થી 6 અંક મળવાની શક્યતા છે, એટલે કે ઘટનાની કુલ શક્યતા આપણને 6 મળે છે. આ તમામ શક્યતાઓ એક સરખી બને છે. જેમ કે 2 અંક મળવાની સંભાવના કેટલી? તો આપણે કહી શકીએ છીએ કે 2 અંક મળવાની સંભાવના 1/6 મળશે. અહીંયા 1 એ 2 મળવાની શક્યતા બતાવે છે, જ્યારે 6 એ આપણને સમસંભાવી શક્યતાની કુલ સંખ્યા બતાવે છે. અહીંયા પાસામાં 2 અંક એ ફક્ત એક જ વખત આપેલો છે, માટે આપણે લખીશું 1/6. એ જ પ્રમાણે જો 5 અંક મળવાની સંભાવના કેટલી? તો આપણને ખ્યાલ છે પાસા પર 5 અંક એ ફક્ત એક જ વખત આપેલું છે, માટે આપણે લખીશું 1/6. અહીંયા 1 એ 5 મળવાની શક્યતા છે અને 6 આપણને શક્યતાની કુલ સંખ્યા આપેલી છે. તો આ પ્રમાણે આપણે સંભાવના શોધી શકીએ છીએ. શક્યતા ઘટના સ્વરૂપે. ઉદાહરણ તરીકે સિક્કો ઉછાળવાના પ્રયોગમાં એચ મળવો એ ઘટના છે, તે જ રીતે ટી મળવો એ પણ એક ઘટના છે. પાસો ફેંકવાના પ્રયોગમાં દરેક પ્રયત્નને અંતે મળતી સંખ્યા 1, 2, 3, 4, 5 કે 6 એક ઘટના જ છે.
શું યુગ્મ સંખ્યા મળવી એક ઘટના છે? યુગ્મ સંખ્યાઓ 2, 4 અથવા 6 હોય છે, તેથી યુગ્મ સંખ્યા મળવી એ પણ એક ઘટના જ છે. યુગ્મ સંખ્યા પ્રાપ્ત થવાની સંભાવના કેટલી? તો આપણને ખ્યાલ છે, પાસામાં યુગ્મ સંખ્યાઓ આપણને કુલ 3 આપેલી છે. તો આપણે કહી શકીએ કે યુગ્મ સંખ્યા મળવાની સંભાવના આપણને મળશે 3/6. 3 એ આપણને યુગ્મ સંખ્યા મળવાની ઘટના બતાવે છે, જ્યારે 6 આપણને કુલ શક્યતાઓ આપેલી છે. હવે આપણે ઉદાહરણ દ્વારા સમજ મેળવીએ. ઉદાહરણ 3, એક થેલામાં 4 લાલ રંગના અને 2 પીળા રંગના દડા છે. હવે તમારે જો થેલામાં જોયા વગર એક દડો યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે, તો આ દડો લાલ રંગનો હોય એની સંભાવના કેટલી? શું તે સંભાવના પીળા રંગના દડા હોવાની સંભાવના કરતાં વધુ છે કે ઓછી? તો હવે ઘટનાની કુલ શક્યતા કેટલી છે? તો અહીંયા આપણને 4 દડા લાલ આપેલા છે અને 2 દડા પીળા આપેલા છે. તો આપણે કહી શકીએ કે ઘટનાની કુલ શક્યતા આપણને 6 આપેલી છે. હવે લાલ રંગનો દડો મળે તેની શક્યતા કેટલી છે? 4, કારણ કે અહીંયા આપણને લાલ રંગના 4 દડા આપેલા છે. તો લાલ દડાની સંભાવના કેટલી મળશે? તો આપણે લખીશું 4/6. હવે જો એ જ પ્રમાણે મારે પીળા રંગની સંભાવના શોધવી હોય તો પીળા દડાની સંખ્યા કેટલી છે? તો પીળા દડા આપણને 2 આપેલા છે, તો આપણે લખીશું 2/6. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા લાલ દડાની સંભાવના એ પીળા દડા કરતાં કેવી છે? વધારે છે. તો આ પ્રમાણે આપણે સંભાવના શોધી શકીએ છીએ. હવે આપણે સ્વાધ્યાય 5.3ની સમજ મેળવીએ. સ્વાધ્યાય 5.3, દાખલા નંબર 1. અહીં આપેલા પ્રયોગમાં તમને જોવા મળતી શક્યતાઓની યાદી બનાવો. એ અહીંયા આપણને એક ફરતું ચક્ર આપેલું છે, જેમાં આપણને કુલ 4 શક્યતા આપેલી છે, એ, બી, સી અને ડી. અહીંયા આપણને એ છે એ 2 વખત આપેલા છે, માટે આપણે ફક્ત એને એક જ વખત લેવાના છે. તો અહીંયા આપણને કુલ 4 શક્યતાઓ પ્રાપ્ત થાય છે. બી, એક સાથે 2 સિક્કા ઉછાળતા કેટલી શક્યતાઓ મળે? તો અહીંયા આપણે એક સાથે 2 સિક્કા ઉછાળીએ તો આપણને 2 સિક્કામાં 2 વખત આપણને એચ મળી શકે છે, અથવા બની શકે એક સિક્કામાં એચ મળશે અને બીજા સિક્કામાં આપણને કાંટો મળશે, અથવા બની શકે એક સિક્કામાં આપણને કાંટો મળે અને બીજા સિક્કામાં આપણને છાપ મળશે, અથવા એવું પણ બની શકે કે આપણને બંને સિક્કામાં કાંટા પ્રાપ્ત થાય. એટલે કે આ ઘટના બનવાની કુલ 4 શક્યતાઓ છે. દાખલા નંબર 2, પાસાને ફેંકવાથી મળતા પરિણામની મદદથી નીચેના પૈકીની ઘટના બનવાની શક્યતા કેટલી? તો પાસામાં આપણને ખ્યાલ છે, પાસામાં આપણને 1થી 6 અંક મળે છે. તો પાસામાં અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે? તો પાસામાં આપણને અવિભાજ્ય સંખ્યા મળશે 2, 3 અને 5. પાસામાં અવિભાજ્ય ન હોય તેવી સંખ્યાઓ કેટલી? તો પાસામાં અવિભાજ્ય સંખ્યાઓ ન હોય તેવી આપણને કુલ 3 સંખ્યા પ્રાપ્ત થાય છે, 1, 4 અને 6.
5 કરતાં મોટી સંખ્યા કઈ? તો 5 કરતાં મોટી સંખ્યા આપણને અહીંયા એક જ મળે છે, 6. 5 કરતાં મોટી ન હોય તેવી સંખ્યાઓ કઈ? 5 કરતાં મોટી ન હોય તેવી આપણને કુલ 4 સંખ્યાઓ મળશે, 1, 2, 3 અને 4. તો આ પ્રમાણે આપણે ઘટનાઓની શક્યતા શોધી શકીએ છીએ. પ્રશ્ન 1, એની આકૃતિમાં દર્શક કાંટો વૃત્તાંશ ડી પર સ્થિર થાય તેની સંભાવના કેટલી? તો આપણને ખ્યાલ છે, અહીંયા આપણને ચક્રમાં કુલ 4 શક્યતાઓ મળે છે. તો આપણે લખી શકીએ કે અહીંયા આપણને કુલ શક્યતાઓ આપેલી છે, એમાંથી આપણને ડી એ ફક્ત એક જ વખત આપેલો છે. તો આપણે ઘટનાની સંભાવના લખીશું 1 ભાગ્યા બી. સારી રીતે ચીપેલા 52 પાનાના ઢગલામાંથી તમારે એક પાનું યાદૃચ્છિક રીતે પસંદ કરવાનું છે અને તે એક્કો આવે તેની સંભાવના કેટલી? તો અહીંયા આપણને કુલ 52 પાના આપેલા છે, એટલે કે આપણને કુલ 52 શક્યતાઓ આપેલી છે. હવે આપણને ખ્યાલ છે 52 પત્તામાં આપણને કુલ 4 એક્કા પ્રાપ્ત થાય છે. હવે આપણે છેદ ઉડાડીશું તો આપણે કહી શકીએ કે આ ઘટના બનવાની સંભાવના 1/13 છે. સી, લાલ સફરજન મળવાની શક્યતા કેટલી? તો સૌપ્રથમ આપણને અહીંયા કુલ શક્યતાઓ કેટલી આપેલી છે? તો અહીંયા આપણને કુલ શક્યતાઓ છે 7 આપેલી છે. તો આપણે લખીશું 7. એમાંથી લાલ સફરજન મળવાની શક્યતા કેટલી? તો લાલ સફરજન આપણને અહીંયા કુલ 4 આપેલા છે, માટે આપણે લખીશું કે લાલ સફરજન મળવાની શક્યતા આપણને 4/7 પ્રાપ્ત થશે. દાખલા નંબર 4, એક ચબરખી પર માત્ર એક જ નંબર લખેલ હોય તેવી કુલ 10 ચબરખી પર 1થી 10 અંકો લઈને તેને એક ખોખામાં રાખી તેને સારી રીતે ભેરવવામાં આવે છે. અહીંયા આપણને કુલ પ્રયત્નો આપેલા છે 10. એક ચિઠ્ઠી પર એક અંક એવી આપણને કુલ 10 ચિઠ્ઠીઓ આપેલી છે. તેમાંથી તમારે કોઈ એક ચબરખી જોયા વગર પસંદ કરવામાં આવે છે. તો નીચેની ઘટનાઓ માટે સંભાવના શોધો. હવે આપણને ખ્યાલ છે કે અહીંયા આપણને કુલ ઘટનાઓની શક્યતા એ આપણને 10 આપેલી છે. હવે ચબરખી પર 6 અંક હોય તેની સંભાવના કેટલી? તો 6 અંકવાળી ચબરખી ફક્ત આપણને અહીંયા એક જ મળે છે, માટે આપણે લખીશું 1/10. 2, ચબરખી પર લખાયેલ સંખ્યા 6 કરતાં નાની હોય. હવે 6 કરતાં નાની હોય એવી સંખ્યાઓ કેટલી છે? તો 6 કરતાં નાની હોય એવી સંખ્યાઓ આપણને 5 આપેલી છે. તો અહીંયા આપણને જવાબ મળશે 5/10. અહીંયા આપણે છેદ ઉડાડીએ તો આપણને જવાબ મળશે 1/2. 3, ચબરખી પર લખાયેલ સંખ્યા 6 કરતાં મોટી હોય. તો 6 કરતાં મોટી હોય એવી સંખ્યાઓ કેટલી છે? તો 6 અંક કરતાં મોટી હોય એવી સંખ્યાઓ આપણને 4 મળે છે, 7, 8, 9 અને 10. તો અહીંયા આપણે છેદ ઉડાડીએ તો અહીંયા 5 દુ 10 ને 2 2 4, તો જવાબ મળશે અહીંયા 2/5. 4, ચબરખી પર લખાયેલ સંખ્યા 1 અંકવાળી હોય.
હવે એક અંકવાળી સંખ્યાઓ કેટલી છે? તો અહીંયા આપણને 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, એટલે કે કુલ 9 સંખ્યાઓ છે એ એક અંકવાળી છે. માટે આપણે લખીશું 9 ભાગ્યા 10. તો આ પ્રમાણે આપણે સંખ્યાની સંભાવના શોધી શકીએ છીએ. દાખલા નંબર 5. જો તમારી પાસે 3 લીલા રંગના વૃત્તાંશ, એક વાદળી રંગનો વૃત્તાંશ અને એક લાલ રંગનો વૃત્તાંશ છે. હવે તમારે લીલા રંગનું વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી થાય? વાદળી રંગનું ન હોય તેવા વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી થાય? તો સૌપ્રથમ અહીંયા આપણે કુલ શક્યતાઓ જોઈ લઈએ. તો અહીંયા આપણને 3 લીલા, એક વાદળી અને એક લાલ રંગનું વૃત્તાંશ આપેલું છે. તો કુલ શક્યતાઓ આપણને મળશે 3 વત્તા 1 વત્તા 1, તો જવાબ મળશે અહીંયા આપણને 5. હવે તમારે લીલા રંગનું વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી? તો લીલા રંગના વૃત્તાંશ આપણને કેટલા આપેલા છે? તો લીલા રંગના વૃત્તાંશ આપણને 3 આપેલા છે. તો આપણો જવાબ આવશે 3 ભાગ્યા 5. હવે એ જ પ્રમાણે વાદળી રંગનું ન હોય તેની સંભાવના કેટલી? હવે વાદળી રંગનું ન હોય એટલે કે વાદળી રંગનું ફક્ત અહીંયા આપણને એક વૃત્તાંશ આપેલું છે, તેના સિવાયના વૃત્તાંશ આપણે લેવાના છે. એટલે કે અહીંયા આપણને 3 લીલા અને એક લાલ, એટલે કે અહીંયા વાદળી રંગ સિવાયના કુલ 4 વૃત્તાંશ આપેલા છે. તો વાદળી રંગનું ન હોય તે વૃત્તાંશની સંભાવના કેટલી? તો જવાબ આવશે અહીંયા 4 ભાગ્યા 5. તો આ પ્રમાણે આપણે દાખલા નંબર 5 એ લખી શકીએ છીએ. દાખલા નંબર 6. ઉપરોક્ત પ્રશ્ન 2માં આપેલી ઘટના માટેની સંભાવના શોધો. હવે સંભાવના શોધતા આપણે શીખી ગયા છીએ. તમને પ્રશ્ન 2માં કુલ શક્યતાઓ તથા ઘટનાઓની સંખ્યા તમને આપેલી છે. હવે તમારે સંભાવના જાતે શોધવાની છે. તો હવે આપણે સ્વાધ્યાય 5.3 એ ઘરે પ્રેક્ટિસ કરવાની છે. જરૂર જણાય તો તમે શિક્ષકની મદદ લઈ શકો છો. Thank you.